જીવનમાં ઘટનાઓ તો ઘટતી રહે છે. જેમ કે પવન તો દરેક બાજુ અલગ અલગ દિશાઓમાં ફૂંકાતો હોય, પરંતુ આપણો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ કે આપણા જીવનરૂપી ધજા એ જ દિશામાં ફરકે કે જ્યાં આપણું લક્ષ્ય છુપાયેલું છે. જીવનમાં સ્વાર્થ જાતો નથી અને પરમાર્થ થતો નથી. આ સમસ્યાઓથી તમે અને હું, આપણે બધા ઘેરાયેલા છીએ. માટે પરમાર્થની પ્રાપ્તિ કરવી હોય તો સદગુરુના ચરણ પકડવા પડે. ભાગવત, રામાયણ આવા દિવ્ય ગ્રંથોનું વાંચન કરવું પડે. વડીલો, માતા પિતા એમની પાસેથીને કંઈક સમાજનું પણ જ્ઞાન મેળવવું પડે છે, કારણ કે વર્તમાન સમયમાં સમસ્યાઓ ખૂબ છે, સંકટોથીને પ્રત્યેક ક્ષણે આપણે ઘેરાયેલા છીએ. ત્યારે પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો અવશ્ય ને અવશ્ય આપણે ગ્રંથોના આધારે આપણા જીવનની ગ્રંથિ બાંધવી પડશે. એના માટે કોઈ યોગ્ય વ્યક્તિ, યોગ્ય સદગુરુ આપણા જીવનમાં આવી જાય તો આપણો બેડો પાર થઈ જાય છે. એટલા માટે પરમાત્માની જ કૃપા હોય છે કે આપણને સદગુરુ સારા પ્રાપ્ત થાય છે, કારણ કે સદગુરુ તો જ પ્રાપ્ત થાય જો પરમાત્માની કૃપા હોય. ભગવાન જ ચાણક્યના રૂપમાં આવી ચંદ્રગુપ્તને તૈયાર કરે, ભગવાન જ કૃષ્ણના રૂપમાં આવી અર્જુનનો રથ હાંકે છે. માટે પરમાત્મા સર્વોપરી હતા, છે અને રહેશે. આપણા જીવનને સર્વોત્તમ બનાવવા માટે સર્વેશ્વરની ઉપાસના સદાકાળ કરવી જોઈએ.